22મી જાન્યુઆરીના રોજ સમગ્ર દેશ રામમય બનશે, જે અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે અયોધ્યાથી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા આનંદ ઉત્સવ નિમિત્તે 15મી જાન્યુઆરી સુધી ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આવેલ અક્ષત લઈને યાત્રા રૂપે ઘરે ઘરે જઈ ભગવાન શ્રી રામનો ફોટો અને નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. ત્યારે ગુરુવારના રોજ પાદરાના મોભા ગામે કાર્યકરો અને બહેનો દ્વારા ઘરે ઘરે જઈ પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ અને ભગવાનનો ફોટો આપી 22મી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ નિહાળવા માટે અને ઘરે ઘરે દીવો પ્રગટાવી ઉજવણી કરવામાં આવે.
જય શ્રી રામ. 1528માં બાબરના સેનાપતિ મીર બાકીએ ભવ્ય રામ મંદિરને ધ્વંસ કરી બાબરી મસ્જિદ બાંધી હતી. ત્યારથી અત્યાર સુધી 500 વર્ષ દરમિયાન વખતો વખત કેટલાક સાધુ સંતો, હિન્દુઓ સાથે મળી અને બલિદાન આપ્યું હતું. આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીના સખત પુરુષાર્થના કારણે અને માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આપણને અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બને એ હેતુ આપણને જે કંઈ અડચણો હતી એ દૂર કરી છે. 22 જાન્યુઆરીના રોજ આપણે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણા મોભા ગ્રામ પંચાયતના મોભા રોડની સખી મંડળની બહેનો તથા કાર્યકર્તાઓ સૌ સાથે મળી ઘેર ઘેર જઈ અને દરેકને નિમંત્રણ આપવા માટે સાથે ભગવાનનો ફોટો અને પત્રિકા આપવાના છે. અને મોભા રોડની અંદર બજારમાં આ કાર્યક્રમ 22 જાન્યુઆરીએ 11થી 1 કલાક દરમિયાન આ કાર્યક્રમ થવાનો છે અને આખો આ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આપણે નિહાળવાનો છે. અયોધ્યામાં આ કાર્યક્રમ દરમિયાન આરતી થશે અને ત્યારે આપણે પણ આપણા ગામની અંદર અને ગામે ગામમાં આ કાર્યક્રમ કરવાનો રહેશે. તદુપરાંત દિવાળીના દિવસે આપણે જે દીવા પ્રગટાવીએ છીએ એ જ પ્રમાણે આપણે પણ આપણા ગામની અંદર ઘરે ઘર આવા દીવા પ્રગટે એવી સબને પ્રાર્થના છે. માનનીય મોદી સાહેબનો સખત પુરુષાર્થ છે અને આ પુરુષાર્થને આપણે સૌ સાથે મળી શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવીએ એ જ અભ્યર્થના. જય શ્રી રામ.